2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
બસ બસ, આમ કઈ છોટી ગયા એવું કઈ? એવું કઈ નહીં. ઓકે, મારે થોડું કામ હતું એટલા માટે જતો રહ્યો હતી આ બાજુ, મને ખબર નથી. ફરીથી એ જ રીતે ગણીને આમાં નાખો એક એક, જોરથી બોલજો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
ઓકે, બે વખત બેને સિક્કાને ગણ્યા છે. બેન કઈ છોટી ગયા એવું કઈ? એવું નહીં, બરાબર? બધા સિંગલ સિક્કા છે. તો બે વખત આપણે એટલા માટે ગણ્યા કે કદાચ ભૂલ થાય કે ના થાય, બરાબર છે? હા, લાવો. આ પ્લેટ તમારા હાથમાં છે. તમારે છે ને એક આને આમ રાખવાની છે, અહીંયા આમ. ઓકે, આમ પકડી રાખજો. ઓકે, પકડી રાખો. હવે સિક્કાનો કેવી રીતે અવાજ આવતો હતો, એવો અવાજ તમને ફરીથી આવવા આવે ને તો મને હા કહેવાની, ના આવે તો ના.